આપણી સૌની વચ્ચે સરકારના મંત્રી, જિલ્લાના યુવા નેતા ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, એવા જ યુવાન અને કલેક્ટર તરીકે સાહેબ અમે તમને જોઈએ ને એમને તો અમને આનંદ થાય, કલેક્ટર આવા જ હોવા જોઈએ, એવા વિકલ્પ ભારદ્વાજ સાહેબ. આજે જે અવસર છે બ્લડ બેંકના શુભારંભનો, એ બ્લડ બેંક સાથે એ બ્લડ બેંક માટે જેણે ખૂબ પેઇન લીધું છે, જરૂર પડી છે ત્યારે અમારું ધ્યાન પણ દોર્યું છે અને આજના ઉદ્ઘાટન સુધી સતત સાવરકુંડલાની અંદર ઝડપથી બ્લડ બેંક શરૂ થાય એના માટેના પ્રયાસો કરવામાં જેમનું મહત્તમ યોગદાન છે એવા આપણા ડીડીઓ પંડ્યા સાહેબ, ભક્તિરામ બાપુ, મારે નામ એનું પહેલાં બોલવું જોઈએ પણ હવે અમારા માટે બાપુ કરતાંય સાવરકુંડલાના શુભચિંતક એને હું વધારે કહું છું, બાપુ તો છે જ, એવા પૂજ્ય ભક્તિરામ બાપુ, અમારા જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી ભીખાભાઈ, સિંચાઈ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી લાલભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી શરદભાઈ, આપણા શહેરના પ્રથમ નાગરિક ભાઈ શ્રી મેહુલભાઈ, આદરણીય અધિકારીશ્રીઓ તરસાડિયા સાહેબ, લલ્લુભાઈ શેઠ હોસ્પિટલ ખૂબ સારી રીતે જેઓ એમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે એવા ડૉક્ટર પ્રકાશભાઈ કટારિયા, ચીફ ઓફિસર સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના સગા આગેવાનો, ટીડીઓ સાહેબ. મને પણ એવું અહીંથી એમ લાગે કે અમે નીચે બેસવા જેવા હતા અને ઉપર બેસવા જેવા વાળા બધા સામે છે, એવા તમામને મારી નજર છે અહીંયા સામેથી, એવા સૌ શહેરના સૌ સ્વજનો. સાવરકુંડલાની અંદર બ્લડ બેંક બનવી જોઈએ. અને વડેરા સાહેબ અહીંયા છે કે નથી? વડેરા સાહેબ, વડેરા સાહેબે 10-11 વર્ષ પહેલા તલસરિયા સાહેબ પ્રયાસ કરેલા, એ તમારા પિતાજી સૌએ. વર્ષ પછી સાવરકુંડલાનું સ્વપ્ન આજે સિદ્ધ થાય છે ને આજે આપણે બ્લડ બેંક અહીંયા શરૂ કરીએ છીએ. અને આની પીડા કૌશિકભાઈ એક જનપ્રતિનિધિ તરીકે મને હોય, એક મંત્રી તરીકે તમને હોય કે અહીંયા બેઠેલા સામાજિક લોકો જે આગેવાનો છે એને હોય, એના કરતાં હું એમ માનું છું કે બ્લડ બેંકની પીડા એ ડ્યુટી ઉપર રહેલા ડૉક્ટર અને નર્સને વધારે હોય છે. કારણ કે હું રાત્રે અહીંયા આવ્યો 11, 11:30, 11થી 12 વાગ્યા સુધી અહીંયા હતો અને ત્યારે જે આખી હોસ્પિટલના કેમ્પસમાં આ બેન દીકરીઓ જે નર્સિસ છે અહીંયા મહેનત કરતી હતી એનો ઉત્સાહ મને એમ લાગતું હતું કે બ્લડ બેંકનો મને જેટલો આનંદ છે એટલો આ પરિસરની અંદર જે ફરજ બજાવે છે એને વધારે છે. કારણ કે આપણે ત્યાં કહેવત છે ને કે પ્રસૂતાની પીડા માં જાણે, પરંતુ આ બેન દીકરી જે છે, આ ડૉક્ટરો જે છે એની સામે કોઈ મરીજ છે એ જીવન અને મોતની વચ્ચે લથડિયા ખાતું હોય અને જ્યારે એને બ્લડ ન આપતું હોય ને એની પીડા સૌથી વધારે એ જાણતું હોય ને એટલે આ એની પીડા છે.
અને એ પીડાને આપણે સમજવી પણ પડે. હરેશભાઈ ખુમાણ ક્યાં ગયા? હરેશભાઈ બહુ સરસ વાત કરી. અમે હમણાં હતી, મેં એ વાતને મેં પકડી લીધી. એણે વાત કરી કે નાવલીએ પાણી નથી ખૂટવા દીધું, બ્લડ પણ નહીં ખૂટવા દે. વાત હરેશભાઈ સાચી છે. મારી માં નાવલી છે, એના શરીરને આપણે ક્ષીણ કર્યું છે, પણ એને તળ નથી ઓછું થવા દીધું. હોય તો એ સાવરકુંડ લાવવું પડે, કારણ કે આ તો નાવલીનું કૌશિકભાઈ પાણી છે. અમારું શરીર ક્ષીણ થઈ જાય, પરંતુ કોઈને અભાવ આવે ને ત્યારે સાવરકુંડલા મદદ માટે ઊભું રહે ને, એટલે મને ગર્વ થાય માં ઉષા મૈયા અને પ્રેરણાથી ચાલતું સદભાવના ગ્રુપ ઉપર. હું ધારાસભ્ય નહોતો ત્યારે કોરોનાના કાળમાં પણ મેં જોયું છે કે જે પ્રકારે સદભાવના ગ્રુપે માનવ સેવાના મૂલ્યોને જે પ્રતિષ્ઠા આપી છે, ત્યારે હું ધારાસભ્ય નહોતો, પણ એ સદભાવના ગ્રુપ ત્યારે જે પ્રકારનું કામ કરતું હતું ને એ જ પ્રકારનું કામ આજે, આ કાર્યક્રમ એમનો નહોતો, આ સરકારી કાર્યક્રમ છે, પણ એણે ઉપર ઉઠાવીને કહ્યું કે 200 બોટલ સદભાવના ગ્રુપ દ્વારા આજે પ્રાથમિક રીતે પહેલી વખત બ્લડ બેંક શરૂ થાય અને આવતીકાલથી સાવરકુંડલા, ચલાલા, ધારી, રાજુલા, જાફરાબાદ, ગારિયાધાર કોઈ પણને સાવરકુંડલાથી બ્લડની જરૂર પડે તો એ બ્લડનો પુરવઠો સાવરકુંડલાની અંદર મળી રહે એના માટેના પહેલા દિવસથી પ્રયાસ એણે પણ કર્યા અને સરકારી તંત્રએ કર્યા, એના માટે હું આભાર માનું છું. કારણ કે આ ચીજ એવી નથી કે ક્યાંય બની શકે. પ્રદીપભાઈ, દુનિયાની અંદર તમામ જાતના કેમિકલો બન્યા, પણ મેં ક્યારે એવું નથી સાંભળ્યું કે ક્યાંય રક્તકણની ફેક્ટરીઓ બની, ક્યાંય શ્વેતકણની ફેક્ટરીઓ બનીને એમાંથી બ્લડ બનાવવામાં આવ્યું, મેં ક્યાંય જાણ્યું નથી. એ તો માનવના શરીરમાંથી જ માનવને આપવું પડે ને, એટલા માટે આ બહેનોએ જે અત્યારે નાટક બતાવ્યું ને એ 2-3 દિવસના કિસ્સાઓ પણ છે. હું ગઈકાલે બહુ સમય નહીં લઉં, કારણ કે એક સરકારી કાર્યક્રમમાં કૌશિકભાઈને જવાનું છે, એની અગત્યતાને હું સમજુ છું. પણ ગઈકાલે સાંજે ડૉક્ટર મનસુખભાઈ મકવાણા છે અહીંયા, હું ડૉક્ટરભાઈ મનસુખભાઈની પાસે ગયો, એટલે એને સ્વાભાવિક રીતે વાત કરી કે મહેશભાઈ, તમે જે કાલે કામ કરો છો, અમારી અંતરના અભિનંદન છે તમને ને સરકારી પ્રશાસનને, કારણ કે અમારી વર્ષોની ઈચ્છા, અમારી જરૂરિયાત, મારે અઠવાડિયાની અંદર 3-4 વખત બ્લડની જરૂર પડે ને આજનો એવો કિસ્સો કે ઝીંઝુડાનો એક યુવાન ક્ષીણ થઈ ગયેલી હાલતમાં એનું શરીર, કદાચ ન્યુમોનિયા હોય કે હેવી કમળો હોય, એ મારી પાસે આવ્યો. મેં એને જોતા જ એવું કીધું, કોઈ પણ પ્રકારનું નિદાન કર્યા વગર બાપુ એને કીધું કે આને હું આની સારવાર નહીં કરી શકું, કારણ કે આ બચી શકે એવી ક્ષમતા મને દેખાતી નથી. આખું સફેદ શરીર એનું થઈ ગયું છે અને એને તાત્કાલિક અમરેલી રિફર કરવો પડે. એટલે મેં પોતે ડૉક્ટર તરીકે હું ક્યારે એમ્બ્યુલન્સનું પ્રબંધન ન કરું, પણ મેં એમ્બ્યુલન્સને બોલાવી અને એને મેં તાત્કાલિક અમરેલી શિફ્ટ કર્યો.
કારણ કે હું અહીંયા એને જરૂરિયાત બ્લડની હતી, બ્લડ શોધું, અમરેલી લેવા જઈને આવું ત્યાં કલાક બે કલાક વયા જાય. એટલે મેં એવું માન્યું કે આ જે દર્દી છે એને મારે તાત્કાલિક અમરેલી શિફ્ટ કરવું પડે, કદાચ ઈશ્વરની કૃપા થાય નહીં બચી જાય. એમણે એને અમરેલી શિફ્ટ પોતે એમ્બ્યુલન્સ અહીંથી કરી અને અમરેલી મોકલ્યું. ઈશ્વર સંમત નહોતો, 1-1.5 કલાક રહ્યું. પણ મને એમ થાય કે આ બ્લડ બેંક 2 દિવસ પહેલાં જો શરૂ થઈ હોત ને તો અમને અમારા પ્રયાસો છે ને એની ઉપર તો અમને આનંદ થાત કે એક જીવનો બચાવી શકવા માટે કદાચ અમારા પ્રયાસો છે એક દિવસ મોડા થયા. આ આની જરૂરિયાત છે. 4 જેસર રોડ ઉપરનો એક્સિડન્ટ, 15 લોકો ઘાયલ, એક વ્યક્તિનું મૃત્યુ, બાકીના લોકોને તાત્કાલિક આપણે અમરેલી શિફ્ટ કરવા પડ્યા અને અમરેલીથી કરવા પડ્યા. સ્થિતિનું નિર્માણ ન થાય એમાંથી આપણે લોકોને બચાવી શકીએ, માનવીય સંવેદનાઓને આધારે આપણે બચાવી શકીએ ને એટલા માટે હું બ્લડ બેંક અહીંયા સાવરકુંડલાની અંદર આજે શરૂ થઈ. હું રાજ્ય સરકારનો હૃદયપૂર્વક આભાર માનું છું, નતમસ્તક એમનો આભાર માનું છું કે તમે માનવીય સેવાનું આ પહેલું કામ સાવરકુંડલાને કરી નાખ્યું છે. ક્યાં અમારે બ્લડ લેવા જવું પડતું? અને મને આનંદ છે કે સાવરકુંડલા એક એવું સેન્ટર છે હવે જિલ્લાનું કે ત્યાં આવતે આજથી સરકારી બ્લડ બેંક પહેલી આપણી શરૂ થઈ છે. આ કે હોસ્પિટલની અંદર આજે બ્લડ બેંક તો શરૂ થઈ છે, પરંતુ કૌશિકભાઈ આવનારા 1 કે 2 વર્ષની અંદર આ સરકારી હોસ્પિટલ એ હું માનું છું કે સૌરાષ્ટ્રની અગ્રગણ્ય હોસ્પિટલ થશે. અહીંયા સુપર સ્પેશિયાલિસ્ટ સુધી હોસ્પિટલનું નિર્માણ આપણે કરવા માટે પણ જઈ રહ્યા છીએ. રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા સહયોગથી આપણે લગભગ 55 કરોડ રૂપિયા ખર્ચી અને આ હોસ્પિટલના પરિસરની અંદર નવી એક 150 બેડની હોસ્પિટલ અને સુપર સ્પેશિયાલિટી સાથે આપણે અહીંયા કરવા જઈ રહ્યા છીએ. અમને સાવરકુંડલા ઉપર એક જનપ્રતિનિધિ તરીકે મને ગર્વ એટલો છે કે સાવરકુંડલાની અંદર જે પ્રકારનું આરોગ્યધામ આપણું લલુભાઈ શેઠ આરોગ્યધામ ચાલે છે, સાવરકુંડલાએ દુનિયાને પ્રેરણા લેવા માટે મજબૂર કર્યા છે કે માનવીય આધાર ઉપર સેવા કરવી હોય તો કેવી રીતે થઈ શકે. હું એમ માનું છું કે ગુજરાતની 2-3 હોસ્પિટલોમાંની આપણી અમારી એક હોસ્પિટલ એ લલુભાઈ શેઠ હોસ્પિટલ છે કે ત્યાં કેશ કાઉન્ટર નથી, વગર પૈસે વ્યક્તિ ત્યાં જાય અને સાજો થઈને દાંત કાઢતો કાઢતો પાછો આવે ને, એ અમારું સાવરકુંડલાનું આરોગ્યનું મોડલ છે, આરોગ્યનું મોડલ. અને એમાં આજે આપણે વધારો રાજ્ય સરકારના સહયોગથી એમાં આપણે વધારો કર્યો છે. અમે સંઘર્ષ કર્યો છે કૌશિકભાઈ આના માટે.
એક વર્ષ પહેલા બ્લડ બેંકના બધા સાધનો આવે, પણ બ્લડ બેંકનો પ્રદીપભાઈ મંજૂર પ્લાન મંજૂર નહોતો થતો. અહીંયા ડૉક્ટર કૃષ્ણાબેન હરિયાણી ગોહિલ સાહેબ પણ અહીંયા છે. કૃષ્ણાબેન, ડૉક્ટર કૃષ્ણાબેન હરિયાણી, એ બ્લડ બેંકનો પ્લાન મંજૂર થાય, પ્લાન દિલ્હી સુધી જાય. અમે એના માટેના પ્રયાસો કર્યા અને વચ્ચે બન્યું એવું કે પ્લાન મંજૂર ન થઈ, રાજ્ય સરકારમાં ના ધ્યાનમાં આવ્યું, એટલે એણે અહીંની બ્લડ બેંક કેન્સલ કરી અને જુનાગઢ આપી દીધી. આ તો સાહેબ જોગીદાસ બાપુની ભૂમિ છે. મને ડીડીઓ સાહેબે કીધું કે મહેશભાઈ આવું થયું છે, હુકમ એવો આવ્યો છે કે અહીંયા જે સાધનો બ્લડ બેંકના આપ્યા છે એ કાલથી વેરાવળથી લોકો આવશે, જુનાગઢ જિલ્લાના લોકો આવશે, ગીર સોમનાથને ત્યાં બ્લડ બેંકને ફાળવી દીધા છે. મેં કીધું સાહેબ, કુંડલામાં આવેલું વસ્તુ પાછી જાય એ હવે મને મંજૂર નથી. અને અમે કરાવી શક્યા. રાજ્યમાં એ વખતે ઋષિકેશભાઈ આરોગ્ય મંત્રી હતા, મેં એને રજૂઆત કરી અને સાંજે જે ઓર્ડરને ફેરફાર કરાવી અને સાવરકુંડલાની બ્લડ બેંકના સાધનો અહીંયા રાખી અને એની તાત્કાલિક અમે મંજૂર કરાવી, એના પ્લાન મંજૂર કરાવી, એ સાધનો આજે રહ્યા એટલે 6-8 મહિને આજે બ્લડ બેંકની આપણે શરૂઆત કરીએ છીએ. આ માત્ર બ્લડ બેંક નથી, આ એક મરીજને નવું જીવન આપવા માટેનું આ સેન્ટર બન્યું છે. જીવને જીવ આપવા માટેનું આજનું આ સેન્ટર છે, એને આપણે ખુલ્લું મૂકીએ છીએ. કારણ કે જેમ વાહન છે એ પેટ્રોલ વગર ન ચાલે, એમ માણસ છે એ લોહી વગર ન ચાલી શકે. શરીરનો મુખ્ય આધાર છે એ બ્લડ છે અને એ બ્લડ એને સુરક્ષિત રાખવું. હમણાં જેમ કીધું એમ કે બ્લડ તો દેવાવાળા મળી જાય, પણ એ બ્લડના ગ્રુપો જે છે એ પ્રકારે જો ન મળે તો પણ જોખમ ઊભું થાય ને, એટલા માટે બ્લડ બેંક છે એ જરૂરી છે. એનો સંગ્રહ થાય, એને સાચવવામાં આવે, કારણ કે આ કામ છે એ બહુ જ પ્રિસિઝિવ કામ છે. એનો પૂરતો સ્ટાફ જોઈએ, કલેક્શનવાળા જોઈએ, કલેક્શન કરવાવાળી આખી ટીમ જોશે. ને આવતીકાલથી તો હું એમ માનું છું કે એક માર્કેટિંગની તમારે ટીમ જોશે કે ક્યાંથી બ્લડ આ બ્લડ બેંકને મળી શકે એના માટે. પણ હું એમ માનું છું કે તમામ સ્ટાફ ડીડીઓ સાહેબ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એ અહીંયા પૂરો કરવામાં આવ્યો છે. અને આજથી સાવરકુંડલાનું અહોભાગ્ય છે, આવનારા આજુબાજુના તમામ વિસ્તારનું અહોભાગ્ય છે કે એક માનવીય સેવાનો નવો પ્રકલ્પ આજે સાવરકુંડલાથી શરૂ થયો છે. આજથી સાવરકુંડલાની ઓળખ, જેમ મેં કીધું એમ આપણું આરોગ્યધામ લલ્લુભાઈ શેઠના કારણે આપણે ઉજળા છીએ, એમ આવતીકાલથી સાવરકુંડલા પોતે બ્લડ આપે છે, એના કારણે આખા જિલ્લાની અંદર ઉજળું બનશે. આપણને એ વાતનો આનંદ છે કે ઈશ્વરે આપણને અવસર આપ્યો કે આપણે લોકોના જિલ્લાની અંદર જ્યાં જરૂર પડે એનું બ્લડ છે એ આપણે એકઠું કરી આપણી બેંકમાં સાચવીને એને આપી શકીએ ને એ વાતનો આનંદ પણ એટલા માટે છે.
આપણું સાવરકુંડલા, એની સંસ્કૃતિ અને એની જે પ્રકૃતિ છે, સખાવતીની પ્રકૃતિ આપણી છે. એ ચાહે ભક્તિરામ બાપુનો આશ્રમ હોય કે માં ઉષા મૈયાનો આશ્રમ હોય, કોઈ ઉષા મૈયાને કોઈ એવું માગણી કરવાની ગયું હતું કે તમે અમારી ગરીબ પ્રસૂતા બેન હોય, એની પ્રસૂતા હોય તો એનો ખોરાક તમે મોકલજો. આજે 8 હોસ્પિટલોની અંદર મારી માં છે, એ આખા જિલ્લાની માં થઈ અને ગરીબ બહેનો પ્રસૂતા છે ને એની સુવાવડની અંદર સુખડી મોકલે. આરોગ્ય ધામ આપણું મફતની અંદર સારવાર કરે ને એક નવો પ્રકલ્પ આજે સાવરકુંડલાને મળ્યો છે ને એટલે મને સાવરકુંડલા ઉપર ગર્વ છે કે આપણે એ કામ કરી શક્યા છીએ. અને મારે ઉઘરાણીવાળા કૌશિકભાઈ જાજા છે. મારી આજુબાજુમાં 7-8 જણા તો એવા છે કે મારી પાસે કામની ઉઘરાણી જ કર્યા કરે છે. અને મને એ ગમે છે કે એક તમારી પાસે ટીમ એવી હોવી જોઈએ કે તમને શાંતિથી બેસવા ન દે, જનપ્રતિનિધિ તરીકે તમને બેસવા ન દે, સતત કામની અને પછી ન થાય એવું કે મને કે મેટ્રો અહીં લઈ આવો ને કુંડલામાં. મેં કીધું એ નહીં થાય, બ્લડ બેંક આવશે પણ મેટ્રો નહીં આવે. સાવરકુંડલા છે એ કદાચ જુનાગઢ જેવું થઈ શકે, અમરેલી જેવું થઈ શકે, પણ બાપુ એ શાંઘાઈ જેવું થોડું થાય. કેટલા મને એમ કે આપણે શાંઘાઈ જેવું બનાવી દો, અહીંયા મેટ્રો લાવી દો, બુલેટ ટ્રેન લાવી દો. મેં કરીએ છીએ, ધીમે ધીમે થશે. પણ મને એ વાતનો આનંદ છે કે સાવરકુંડલા જે પ્રકારની ગતિ પકડી છે, એમાં નાની મોટી ભૂલ પણ થતી હશે અમારે, પણ વિકાસની જે ગતિ પકડી છે એ ગતિ અવિરત રહેશે તો સાવરકુંડલાને આપણે જે લઈને નીકળ્યા છે, જે વિઝન સાથે લઈને નીકળ્યા છે સાવરકુંડલાના બદલાવનું, એ બદલાવને આપણે પૂર્ણ કરી શકીશું. ફરીથી હું કૌશિકભાઈ તમારો પણ આભાર માનું છું, માની કલેક્ટર સાહેબનો પણ આભાર માનું છું, માની ડીડીઓ સાહેબનો આભાર માનું છું, સમગ્ર વહીવટી તંત્રનો આભાર માનું છું કે એમના સહકારથી, એમના સહયોગથી સાવરકુંડલાને આંગણે આજે અનેરો અવસર પણ બન્યો ને એક નવો સેવાનો પ્રકલ્પ આપણે શરૂ કરી રહ્યા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભારત માતા કી. કેમ જીવન કાકા ધીમું પડે? ભારત માતા કી. હવે બરોબર છે. સાવરકુંડલા મુકામે નવી બ્લડ બેંકના ઓપનિંગ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અમારા વડીલ ભાઈ શ્રી મહેશભાઈ કસવાલા, જિલ્લાના કરતા હરતા સમાનહર્તા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજજી, જિલ્લા વિકાસ અધિકારી પંડ્યાજી, જેમને કોઈ નહીં એમના ભક્તિરામ બાપુ મિત્રો જે સેવા કરી રહ્યા છે એવા આદરણીય માનવ મંદિરના આપ સૌના આપણા સૌના વડીલ પૂજ્ય ભક્તિરામ બાપુના ચરણોમાં વંદન કરું છું. જિલ્લા પંચાયતના સભ્યના પ્રતિનિધિ, ચેરમેનના પ્રતિનિધિ ભીખાલાલ આપવા છે કે ગ્રુપ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખી 70 કરતાં પણ વધારે બ્લડ બેંકનું ડોનેશન લોકો આજે આપી રહ્યા છે, પોતે પોતાનું બ્લડ આપી રહ્યા છે. મિત્રો, જે રીતે બ્લડ આપવામાં આવે છે, ઘણીવાર આપને એમ થાય કે જીવનમાં કેટલાક સગપણ એવા પણ હોય છે કે જીવનભર સગપણ બની રહેતા હોય છે. લોહીનું સગપણ એક એવું સગપણ છે જે જીવનમાં એકબીજા સાથે જોડાયેલું હોય છે. આજે પણ ખાસ પ્રકારના સગપણની એક વાત આપણે કરવી પડે કે જે રીતે સગપણમાં લોહીનું દાન કરવાથી રસાયેલું સગપણ, લોહી આપનાર ને લોહી લેનાર, આ બંને વચ્ચેનું સગપણ એ કાયમિક માટે પોતપોત રીતે આપને જોડતું હોય છે. મિત્રો, આ સગપણના કારણે આપણે જ્યારે આપણે બ્લડ આપતા હોય ત્યારે આપને એમ થતું હોય છે કે આપણે ખાલી બ્લડ આપ્યું છે, પણ તમારા બ્લડ આપવાના કારણે સામેવાળાની જિંદગી બચતી હોય છે, સાથોસાથ એક પરિવારમાં જ્યોત પણ જગતી હોય છે કે જેમનો પરિવાર બ્લડ ગોતવા માટે આમથી આમ આટા મારતા હોય અને ત્યારે કોઈ બ્લડ આપી જાય, કોઈનું જીવન તો આપણે બચાવી છે.